મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે મને કંઈ કારણ નથી હું જયારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ડીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે પણ મને કારણ તો બતાવો હું ભારતનો નાગરિક છું મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ઢેગડા મને રસ્તે જનારા લોકો પૂછે છે ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ઢેગડા રહીને તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું અહીંયા સરપંચ પણ મને બેનની ગાળો બોલે છે બે વરસથી ત્રાસ આપે છે હું રજૂઆત પણ કરું છું પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે અને સાંસદ સાહેબ શ્રીએ મને અહીંયા જે મારા માતા માતાબહેનોને માબહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે મારે શિક્ષણ માટે એટલું જ કેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે એ રડતા આશું મારે જોવા નથી હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું મારી સંસ્થા ભલે મને ના કહે મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ

તો કૃપયા સબસ્ક્રાઈબ કરે તાકી દેશ વ દુનિયા કી હર ખબર આપકો મિલતી રહે ધન્યવાદ